દિલ્હી કેપિટલ્સે રાજસ્થાન રોયલ્સને આઈપીએલના અઢારમા સિઝનના પ્રથમ સુપર ઓવરમાં હરાવી દીધું. અરુણ જેટલી સ્ટેડિયમમાં રાજસ્થાને પ્રથમ બેટિંગ કરતા અગિયાર રન બનાવ્યા. દિલ્હી તરફથી કેએલ રાહુલ અને ટ્રિસ્ટન સ્ટબ્સે સંદીપ શર્મા સામે ચાર બોલમાં જ ટાર્ગેટ ચેસ કરી લીધો. અરુણ જેટલી સ્ટેડિયમમાં રાજસ્થાનને બોલિંગ પસંદ કરી દિલ્હીએ પાંચ વિકેટ ગુમાવીને એકસો અઠ્યાસી રન બનાવ્યા. રાજસ્થાન પણ ચાર વિકેટના નુકસાન પર એકસો અઠ્યાસી રન જ બનાવી શક્યું. મિચેલ સ્ટાર્કે વીસ ઓવરમાં સિમરોન હેટમાયર અને ધ્રુવ જુરેલ સામે નવ રન ડિફેન્ડ કરતા મેચ ટાઈ કરાવી હતી. રાજકોટ શહેરમાં બેફામ દોડતી સિટી બસના ચાલકે બુધવારે સવારે અકસ્માત સર્જ્યો હતો. અકસ્માતના ઇન્દિરા સર્કલ નજીક ટ્રાફિક સિગ્નલ ખુલતાની સાથે જ પાછળથી માતેલા સાંઢ માફક આવતી સિટી બસના ચાલકે એક સાથે સાતથી આઠ વાહનોને અડફેટે લીધા હતા અને નિર્દોષ લોકોના શરીર પર બસના ટાયર ફરી વળતા કુલ ચાર લોકોના મોત નીપજ્યા હતા. જ્યારે બસ ચાલક સહિત કુલ ચાર લોકો ઇજાગ્રસ્ત થતા તેને સારવાર અર્થે રાજકોટ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. સુરતના સારોલી વિસ્તારમાં આવેલ એક ખેતરમાં રહેતી યુવતીએ ઝેરી દવા પી લીધાની જાણ થતાં ઘટના સ્થળે પહોંચેલા પોલીસકર્મી યુવતીને ખભે ઉંચકી પોલીસ વાન સુધી અને ત્યારબાદ હોસ્પિટલ પહોંચાડી હતી. ખેતરની ઝોરડીમાં યુવતીએ ઝેરી દવા પીધી હતી, ત્યાં સુધી પોલીસ વાન કે એમ્બ્યુલન્સ પહોંચી શકે એમ ન હોવાથી પોલીસકર્મી યુવાને ખભે ઉંચકી કાદવ ભરેલા ખેતરમાં દોડ્યા હતા. જૂનાગઢ ધોરાજી રોડ પર એક ભયાનક અકસ્માતમાં ત્રણ યુવાન મિત્રોએ જીવ ગુમાવ્યા છે. આ દુર્ઘટના બાઇક અને કાર વચ્ચે સામસામે ટકરાવાથી સર્જાઈ હતી. ત્રણેય યુવાન સાથે ઉર્સમાંથી પરત ફરતી વખતે આ ઘટના બની હતી. ઘટના વહેલી સવારે બની હતી. આ ગંભીર અકસ્માતમાં ત્રણેય યુવાનો ઘટના સ્થળે જ જીવ ગુમાવી બેઠા હતા. ત્યારબાદ સરગવાડા ગામમાં શોકમય માહોલ છવાયો હતો. ત્રણેય મિત્રોનો એકસાથે જનાજો નીકળતા ગામ હિબકે ચડ્યું હતું. કોંગ્રેસે ગત રાષ્ટ્રીય અધિવેશનમાં સમગ્ર દેશમાં પાર્ટીને મજબૂત કરવા માટે ગુજરાતથી શરૂઆત કરવાનો નિર્ણય લીધો છે. આ અંતર્ગત રાહુલ ગાંધી બે દિવસના ગુજરાતની મુલાકાત લીધી. આજે બીજા દિવસે મોડાસામાં કોંગ્રેસના એક હજાર બસો બુથ કાર્યકરને સ્વામિનારાયણ મંદિરમાં હોલ ખાતે સંબોધન કર્યું. ત્યારબાદ દિલ્હી જવા રવાના થયા હતા. સંબોધન દરમિયાન રાહુલ ગાંધીએ કોંગ્રેસના આગામી દિવસોમાં કેવી રીતે મજબૂત કરીશું એ અંગે જણાવ્યું, તેમજ કાર્યકરો દ્વારા પૂછવામાં આવેલ સવાલોના જવાબ આપ્યા હતા. ગુજરાત સરકારે સરકારી કર્મચારીઓને ખુશખબર આપ્યા છે. આજે મળેલી કેબિનેટની બેઠકમાં રાજ્યના સરકારી કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં વધારો કર્યો છે. સાતમા પગાર પંચનો લાભ મેળવતા કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં બે ટકાનો વધારો કરવામાં આવ્યો છે. રાજ્ય સરકારના જે કર્મયોગીઓ છઠ્ઠા પગાર પંચનો લાભ મેળવે એ કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં છ ટકાનો વધારો કરવામાં આવ્યો છે. આ પહેલાં રાજ્ય સરકારે ડિસેમ્બર બે હજાર ચોવીસમાં એક જુલાઈ બે હજાર ચોવીસથી ત્રણ ટકાનો વધારો કરી ત્રેપન ટકા મોંઘવારી ભથ્થું મંજૂર કર્યું હતું.
મહેસાણામાં ગત મોડી રાત્રે રાધનપુર ચોકડી પાસે યુવાનની હત્યા કર્યાની ઘટના સામે આવી છે. રાધનપુર ચોકડીથી ગોપીનાળા તરફ એક્ટિવા પર જતા યુવાને પહેલા કારથી ટક્કર મારી હતી, ત્યારબાદ ચારેક શખ્સે કારમાંથી ઉતરીને ઘાતક હથિયારો વડે હુમલો કર્યો હતો અને યુવકની હત્યા કરી હતી. ચારે શખ્સના બેફામ માર અને હુમલાથી ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા યુવાનનું મોત નીપજ્યું હતું. સમગ્ર ઘટના અંગત અદાવતમાં હત્યા કરવામાં આવી હોવાની વિગતો સામે આવી છે. ત્યારે હત્યાની ચકચારી ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. નલ સે જલ સાથે જળ એ જીવન છે તેવી મોટી મોટી વાતો કરનાર ભાજપા શાસકો વડોદરામાં પાણીની સમસ્યા હલ કરવામાં ધરાર નિષ્ફળ ગયા છે. તેમાંય વોર્ડ નંબર ત્રણમાં આવતા જલારામનગરને સ્થાનિક મહિલા કાઉન્સિલરે દત્તક લીધું છે. છતાં કાઉન્સિલર દ્વારા પાણીનો પ્રશ્ન હલ કરવામાં ન આવતા આજે નગરની મહિલાઓએ માટલા ફોડી વિરોધ પ્રદર્શન કર્યું હતું, સાથે તંત્રને જગાડવા થાળીઓ વગાડી હતી. સ્થાનિક લોકોએ ચીમકી આપતા જણાવ્યું હતું કે આગામી બાર કલાકમાં પાણીનો પ્રશ્ન હલ નહીં થાય તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે. છોટાઉદેપુર જિલ્લાના બોડેલીમાં આજે મુસ્લિમ સમાજે વકફ એક્ટ બે હજાર પચીસ અને યુનિફોર્મ સિવિલ કોડના વિરોધમાં મૌન રેલીનું આયોજન કર્યું હતું. મુસ્લિમ સમાજના પુરુષો અને મહિલાઓએ મોટી સંખ્યામાં આ રેલીમાં ભાગ લીધો હતો. તેમણે કાળા કપડાં પહેર્યા હતા અને બેનર પોસ્ટર સાથે કાળી પટ્ટી ધારણ કરી હતી. રેલી અલીપુરા ચાર રસ્તાથી શરૂ થઈ અને સેવા સદન સુધી પહોંચી હતી. ત્યાં મુસ્લિમ સમાજના પ્રતિનિધિઓએ ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર સુપરત કર્યું હતું. જિલ્લામાં વહીવટી તંત્ર અને સ્થાનિક સ્વરાજ્યની વચ્ચે ગંભીર વિવાદ સર્જાયો છે. જિલ્લાના સરપંચો અને ઉપસરપંચોએ જિલ્લા વિકાસ અધિકારી નીતિન સાંગવાન સામે મનસ્વી વર્તન અને તાનાશાહીના આક્ષેપો મૂક્યા છે. ડીડીઓએ સરપંચો પાસેથી ડેડ સ્ટોક માલસામાનની વસૂલાત કરવાનો આદેશ આપ્યો હતો. આ નિર્ણયનો જિલ્લા સરપંચ યુનિયને સખત વિરોધ કર્યો છે. સરપંચ યુનિયનના પ્રમુખ દિનેશ કટારિયાએ જણાવ્યું કે આવા નિર્ણયો વિકાસ કાર્યોને અવરોધે છે.